બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, વહાલા ધર્મપ્રેમીઓને, સાધુ સંતોને, સંન્યાસીઓને, માતા બહેનોને, વડીલોને, નાના બાળકોને, સર્વે ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં મુસળ પર્વ ચાલી રહ્યું છે. આજે બીજું કડવું સાંભળશો. પહેલા કડવામાં સાંભળ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન રસ્તે દ્વારિકા ચાલ્યા આવે છે અને દ્વારિકામાં દુર્વાસા મુનિની મસ્કરી કરી છે એમના છોકરાઓએ. સામને તાસળું બાંધીને કે આમાંથી શું અવતરશે? દુર્વાસા મુનિએ કહ્યું છે યાદવ કુળનો મોત આદર અવતરશે. પછી એમાંથી એ મુસળ નીકળ્યું. એ મુસળને ઘસી અને નદીમાં નાખ્યું છે. એ માછલી ગળી ગઈ, એની કરચ વધી છે. એ ઢીમરને માછલી મળીને કરચ પારધીને આપી, પારધીએ બાણની આગળ લગાવી. બે દિવસ પછી અને જે ઘસામણ વધી એની નદીએ પાન ઉગી છે. બે દિવસ પછી મહાદેવજીનો મેળો આવ્યો છે. ત્યાં બધા યાદવો તમામ નરનારી સાથે ત્યાં ગયા છે અને કુબુદ્ધિ સૂજી છે અને બધાએ મદિરા પાન કર્યું. ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે આગળ સાંભળો. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા કે સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું જાદવા સ્થળી મહિમાય. મદપાન કીધું નર નારી એને નાના મોટા એ સર્વ, પછી પૂરણ વ્યાપ્યો ઉપજ્યો છે ગાંડો ગર્વ. એક એક નો તિરસ્કાર કરતા પોતાની કરતા બડાઈ, ખાય અણબડિયાને આવે લથડિયા તેમાંથી થઈ છે લડાઈ. સિંધુ કિનારે પાન યુગેલીને એ મોડી ખેંચી લેવા, એક એક ના ઉપર ક્રોધ કરીને બહુ મારા માંડ્યો દેવા.
દુર્વાસાનો શ્રાપ જનણીઓને વાગે તે ઢળે ધરણા, જેને ઝપાટો પાનનો વાગે તે જન પામે મરણા. એમ અન્ય અન્ય મારા મારી કીધી છે અપરમ પાર, લોથે લોથ્યો પડવા માંડીને વર્ત્યો છે હાહાકાર. બીજા ત્રીજા લોક નાસી ગયા ને યાદવ કુળ પર વાર્યું, ખપ્પર જોગણીએ ભક્ષ જ લીધું ને માહો માહી સંહાર્યું. ઋષિ જયમુનિ કહે છે કે જન્મેજય રાજા, આ યાદવા સ્થળીનો મહિમા સાંભળ, મુસળ પર્વનો મહિમા સાંભળ. બધા યાદવોએ નર નારી સાથે બધાએ મદપાન કર્યું, સર્વેએ મદપાન કર્યું એટલે એમને પૂર્ણ એનો નશો વ્યાપર્યો છે અને બધાને ગાંડો ગર્વ ઉપડ્યો. એક એકનો તિરસ્કાર કરતા કરતા પોતાની બડાઈ કરે છે. પેલો કે મો મોટો ને પેલો કે મો મોટો. લથડિયા ખાય છે, અડબડિયા આવે છે, શરાબ ના મદપાનના નશામાં કઈ સૂઝતું નથી ને એમાંથી મહાભયંકર લડાઈ થઈ. તો નદી કિનારે ત્યાં સિંધુના કિનારે જે પેલી પાન ઉગેલી છે, મુસળની ઘસામણીની પાન જે ઉગેલી છે દુર્વાસા મુનિના શ્રાપની, એ બધાએ ખેંચી ખેંચીને લેવા માંડી. એક એકના ઉપર ક્રોધ કરી કરીને પાનથી એકબીજાને મારવા માંડ્યા. દુર્વાસા રૂપી ઋષિનો શ્રાપ નડ્યો, જેને પાન વાગે છે ધરતી ઉપર ઢળી પડે છે અને મરી જાય છે. જેને પાનનો ઝપાટો વાગ્યો એ બધાએ મરણ પામ્યા. એમ અન્ય એકબીજાએ મારામારી અપરંપાર કરી, લોથે લોથો પડવા માંડી, હાહાકાર વર્તી ગયો. બીજું ત્રીજું યાદવો સિવાયનું લોક ત્યાં હતો એ બધું નાસી ગયું. યાદવ કુળ ત્યાં ખપી ગયો, પરવારી ગયું. ખપ્પર જોગણીએ ભક્ષ લઈ લીધો તમામ યાદવ કુળનો, છપ્પન કોટી યાદવ કુળનો ભોગ લઈ લીધો. My my સંહાર થઈ ગયો.
એ વેગ અર્જુન અને કૃષ્ણ આવ્યા દ્વારિકા લગભગ થાય, કુટુંબ કબીલો પડેલો દીઠો પોતે યાદવ રાય. પોચો કરડીને શીશ જમરડીને રથથી ઉતર્યા ધરણ. અરે રે સો જુલમ થયો, સર્વે પામ્યા મરણ. પીપળા નીચે જઈ પ્રભુ બેઠા ને કરો કોના ઉપર દાવો. કાંટો ઘાટો કાઢી અર્જુન ને કહ્યું, તમે ઘેર તમારે જાઓ. ખપર જોગણીએ ખપર ભરી લીધું. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન લગભગ દ્વારિકા નજીક આવ્યા છે અને કુટુંબ કબીલો ત્યાં પડેલો જોયો છે રણછોડરાય ભગવાન યાદવોના રાયે. શીશ મયડી પોચા કરણી ભગવાન રથથી ઉતર્યા, ધરતી ઉપર ઉતર્યા કે અરે રે રે, આ શું જુલમ થયો, બધા મરણ પામ્યા. પીપળા નીચે જઈને ભગવાન બેઠા છે કે હું કોના ઉપર દાવો કરું? એમને જોરથી કાંટો કાઢીને અર્જુનને કહ્યું કે હવે તમે ઘરે જાઓ કુંતીનંદન. કળિયુગ પાપી પૂર્ણ બેઠો છે અર્જુનજી દિલ દાજો, હવે રહેવામાં માલ નથી, સર્વે હિમાલય જાજો. અમારી બિના નજરે દીઠીને ધર્મને તે જઈ કહેજો. અર્જુનજી બહુ રડવા લાગ્યો, દાસને શરણે લેજો.
તમે તમારે ઘરે જાઓ, કળિયુગ પાપી પૂર્ણ બેસી ગયો છે, દિલમાં દાઝશો નહીં. હવે કળિયુગમાં રહેવામાં કઈ માલ નથી અને બધાય તમે હિમાલય જજો. આ અમારી બીના તમે નજરે જોઈ છે તે ધર્મરાજાને જઈને કહેજો. ત્યારે અર્જુનજી બહુ રડવા લાગ્યા છે કે હે પ્રભુ, આ દાસને તો શરણે લ્યો. પ્રભુ કહે ટૂંકામાં કહું છું, થાઓ તમે વિદાય. એટલે અર્જુને રડતો રડતો રથે બેસીને જાય. એવે પ્રભુનો દારૂક નામે સારથી બોલ્યો એમ, ઓરે પ્રભુ હું દાસ તમારો, મારે કરવું કેમ? મોક્ષનો માર્ગ મુજને રે આપો ને તવ બોલ્યા યાદવરાય. હસ્તિનાપુર વિદુરજીની કને જઈને પાડ જોકાય. તેથી તારો રે મોક્ષ જ થાશે ને કઈને કર્યો વિદાય. એવામાં ઉદ્ધવજી રે આવ્યા, લાગ્યા પ્રભુને પાય. ઓ મહારાજા નગરમાં ચાલો ને કેમ બેઠા છો આમ? કૃષ્ણ પ્રભુ કહે ભૌતિક દેહ મૂકીને જાઉં સધામ. ઉદ્ધવ કહે ભલે મહારાજા મને વીત્યો બહુ લાવો, જન્મ મરણ નો ફેરો છૂટે મોક્ષ નો માર્ગ બતાવો.
ભગવાન અર્જુનને કહે છે કે ટૂંકામાં કહું છું, તમે વિદાય થાઓ. એટલે અર્જુન રડતો રડતો રથે બેસીને જાય છે. એટલે ભગવાનનો દારૂક નામનો સારથી કહે છે કે પ્રભુ, હું તમારો દાસ છું, મારે શું કરવું, મને મોક્ષનો માર્ગ આપો. ત્યારે ભગવાન કહે છે કે તમે હસ્તિનાપુર વિદુરજીની જોડે જઈને કાયા પાડજો એટલે તમારો મોક્ષ થશે. એમ કહીને એમને વિદાય કર્યા. એટલામાં દ્વારિકાથી ઉદ્ધવજી આવ્યા છે અને ભગવાનને પાયે પડ્યા કે મહારાજ, નગરમાં ચાલો, કેમ બેઠા છો આમ? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે મારો આ ભૌતિક દેહ મૂકી અને હું પરમધામમાં સધામમાં જાઉં છું. ઉદ્ધવજી કહે છે કે ભલે મહારાજ, મને આ જન્મમાં ખૂબ લાવો વીત્યો, જન્મ મરણનો ફેરો છૂટી જાય એવો મોક્ષનો માર્ગ બતાવો પ્રભુ. તવ ત્રિલોકના નાથ બોલ્યા, હું ક્ષત્રિય અવતાર, બ્રાહ્મણ વિના ઉપદેશ કરવો નહીં અન્યનો અધિકાર. અન્ય વર્ણના મુખથી રે સુણો જ્ઞાન માર્ગ ઉપદેશ, સાંભળનારને ફળ તેનું લાગે નહીં લવલેશ. માટે ઉપદેશ હું નહીં કરું, ભલે તમે મુજ દાસ, મોક્ષ થવાને માટે જજો મૈત્રી ઋષિની પાસ. તેમના જ્ઞાને મોક્ષ જ મળશે ને કહીને કર્યા વિદાય. એવે સૂરજ મેળા બેઠો તવે અંધારું થાય. ઉદ્ધવજીને ભગવાન ત્રિલોકના નાથ કહે છે કે હું ક્ષત્રિયનો અવતાર છું, બ્રાહ્મણ વગર ઉપદેશ કરાય નહીં, બીજાનો અધિકાર નથી, એટલા માટે હું ઉપદેશ કરીશ નહીં. તમે ભલે મારા દાસ રહ્યા, પણ મોક્ષ થવા માટે તમે મૈત્રી ઋષિની જોડે જજો, એમના જ્ઞાન માર્ગે તમને મોક્ષ મળશે. એમ કહીને વિદાય કર્યા. એટલામાં સૂર્યનારાયણ મેળ બેઠા અંધારું થયું છે.
પીપળના થડે ટેકો દઈને બેઠા અસરના શરણ. એ સમય પોતે ચડાવ્યો ચરણા ઉપર ચરણા. અંધારું થવા આવ્યું છે અને પીપળને ટેકો દઈ અને ભગવાન પગ ઉપર પગ ચડાવી અને બેઠા છે. રામ અવતારે વળી વાનર રામે માર્યો જે, કૃષ્ણ અવતારે પારધી થઈને અવતર્યો હતો તે. એ પારધીને હાથ આવ્યું તું કૃષ્ણના મરણનું બાણ, પરશુરામે કર્ણને આપેલું કર્ણને નિર્વાણ. કુંતાએ માતા થઈને કર્ણ કને બાણ લીધેલું માગી, કુંતાજી કનેથી કૃષ્ણ લઈને તે નાખેલું ભાંગી. તે ભાલોડું પારધીને મળેલું ને એનું કરેલું બાણ, તે બાણમાં છે મુસળની કટકી ઘાલેલી પ્રણામ. તે બાણમાં મુસળની કટકી ઘાલેલી છે પરમાણ. તે બાણ લઈને પારધી આવ્યો દુસ્થળી થઈ જાય, પીપળા નીચે પ્રભુને પગે પદ્મા ચળક્યું ત્યાં. તે ચળકાટો જોઈને પારધીએ વિચાર કીધો મન, કહો ન કહો પણ મૃગ બેઠો તે ચળકે એનું લોચન. એવું સમજીને બાણ ચડાવ્યું ને ભોકી દીધું ટેઠામ. ભગવાને ભૌતિક કાયા મૂકીને ગયા પોતે સ્વધામ. એવે અર્જુન હસ્તિનાપુર પહોંચ્યો તેણી વાર, ચોધાર આંસુ છોડીને સૌ કયા છે સમાચાર.
તેથી સૌ બહુ રડવારે લાગ્યા ને કીધું ઘણું કલ્પાંત. વિદુરજીએ સાચું ન માન્યું ને રહી ગઈ મનમાં ભ્રાંત. રામા અવતારમાં રામજીએ જે વાનરને માર્યો હતો, કૃષ્ણ અવતારે પારધી થઈને અવતર્યો અને એ પારધીના હાથમાં ભગવાન શ્રી કૃષ્ણના મરણનું બાણ આવ્યું હતું. કયું બાણ? કે પરશુરામજીએ જે કર્ણને આપેલું, કર્ણની જોડે જે બાણ હતા અને માતા કુંતાએ કર્ણની જોડે બાણ માગીને લીધા હતા, એ બાણ કુંતાજી જોડે કૃષ્ણ ભગવાને લઈને ભાગી નાખ્યું અને એ ભાગેલા બાણનું ભાલોડું પારધીને મળેલું, એનું એને બાણ કરેલું અને એ બાણમાં આગળ મુસળની કટકી ઘાલેલી છે, એનું પ્રમાણ છે. એ બાણ લઈને પારધી જ્યાં યદુસ્થળમાં યાદવો મરી ગયા છે ત્યાં આવ્યો છે. પીપળા નીચે ભગવાનના પગમાં પદ્મ ચળકતું એને જોયું છે. એ ચળકાટો જોઈ અને પારધીએ મનમાં વિચાર કર્યો કે કહો ના કહો પણ મૃગ બેઠો છે એટલે એની આંખ ચળકે છે. યદુસ્થળીમાં ત્યાં આવીને ઊભો છે જ્યાં યાદવો દિવસે એકબીજા મદપાન કરીને સામસામા લડીને મરી ગયા, ત્યાં એ પારધી ઊભો છે અને ભગવાન પીપળાની નીચે પગ ઉપર પગ ચડાવીને બેઠા છે અને એ પદમ ચળકાટ મારે છે થોડા થોડા અંધારામાં. પારધીના મનમાં કે મૃગ બેઠો એનું એની આંખ ચમકે છે એવું સમજી પારધીએ બાણ ચડાવ્યું અને તીર છોડ્યું, ભોંકી દીધું છે ત્યાં પગમાં. ભગવાનના પગમાં પદમમાં એ તીર ભોંકાઈ ગયું. ભગવાને ભૌતિક કાયા મૂકી દીધી અને મારો પ્રભુ શ્રી કૃષ્ણ ભગવાન પોતે સ્વધામ સીધાવ્યા. એટલામાં અર્જુન પણ હસ્તિનાપુર પહોંચી ગયો. ચોધાર આંસુ રડીને બધા સમાચાર કયા એટલે બધા રડવા લાગ્યા. ઘણું કલ્પાંત કર્યું પણ વિદુરજીએ સાચું માન્યું નહીં. એમના મનમાં ભ્રાંત રહી ગઈ. ભ્રાંત રહી ગઈ મન વિશે ગૂંચવણ બહુ મનમાં, વલ્લભ વદે પ્રભુ તણો સારથી આવ્યો ત્યાં. વિદુરજી ગૂંચવાય છે અને ભગવાનનો સારથી હવે ત્યાં આવે છે. આગળની કથા ત્રીજા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.